વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રથી હું જૂનાગઢથી પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજની થંબનેલ જોઈને તમે સમજી જ ગયા હશો કે આજનો મુખ્ય વિષય શું રહેવાનો છે. જી હા, આજે આપણે ચર્ચા કરીશું કે બે હજાર ચોવીસના નવા વર્ષના પહેલા મહિનામાં કંઈક તો નવું થવાનું છે, કારણ કે કંઈક તો નવું અને અલગ થવા જઈ રહ્યું છે. જાન્યુઆરીમાં એક મોટી ઘટના બનવા જઈ રહી છે. એકત્રીસ ડિસેમ્બરથી ગુરુ ગ્રહ માર્ગી થઈ રહ્યા છે, તો મંગળ અને શુક્રના સંયોગને કારણે તમારી કુંડળીના દેહભાવમાં ધનયોગ બની રહ્યો છે અને મંગળ અને શુક્રના સંયોગથી લક્ષ્મીનારાયણ યોગ બની રહ્યો છે. તેથી તે તમને અપ્રત્યાશિત ધન, સંપત્તિ અને ખ્યાતિ સાથે સારા ફેરફારોના સંકેત આપી રહ્યા છે. હવે તે ધનુ રાશિ માટે ધન યોગને લઈને બને, કાર્ય યોગને લઈને બને, પ્રેમ યોગને લઈને બને કે પછી વ્યવસાય અને આર્થિક જીવનને લઈને બને, કંઈક તો નવું અને અલગ થવા જઈ રહ્યું છે. આપણે તેના વિશે ચર્ચા કરીશું અને તમને હું માહિતી આપીશ કે જાન્યુઆરી મહિનો કેવા મોટા સરપ્રાઇઝ લઈને આવી રહ્યો છે. તો ચાલો જાણીએ અને વિગતવાર ચર્ચા કરીએ. આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે. જેઓ તેમની ચંદ્ર રાશિ નથી જાણતા તેઓ તેમના પ્રસિદ્ધ નામની રાશિ પરથી પણ વિડીયો સાંભળી શકે છે. અને જો તમે મારી સલાહ લેવા માંગતા હો તો મારા ફક્ત એક જ આધિકારિક નંબર છે જે આ વિડીયોમાં આપવામાં આવ્યા છે. આ સિવાય અમારા કોઈ અન્ય નંબર નથી. જો કોઈ અન્ય નંબરથી તમને સંપર્ક કરવામાં આવે તો સમજી લેવું કે એક મોટું ષડયંત્ર હોઈ શકે છે, તેથી સાવધાન રહો. તો ચાલો શરૂ કરીએ. હવે તમારે ધ્યાનથી સાંભળવું પડશે, પણ મિત્રો એ પહેલાં હું તમને એક વાત ચોક્કસ કહેવા માંગુ છું. મિત્રો, લક્ષ્મીની સ્વરૂપની ગણતરી કરવી શક્ય નથી. જીવનના દરેક ક્ષેત્રમાં લક્ષ્મીનો પ્રભાવ રહે જ છે. સંપત્તિ ઉપરાંતે યશ એટલે કે ખ્યાતિ, પ્રગતિ અને ઈચ્છા પૂર્તિના પણ દેવી માનવામાં આવે છે, જેની કૃપા વિના કશું જ શક્ય નથી. આપણા શાસ્ત્રોમાં પણ પત્નીને ગૃહલક્ષ્મી કહેવામાં આવે છે. તેથી જો ઘરમાં સ્ત્રીઓનું સન્માન થાય, એટલે કે દેવી લક્ષ્મીનું સન્માન થાય, તો દેવી લક્ષ્મી તરત જ પ્રસન્ન થાય છે. માટે આજથી જ સંકલ્પ લો કે તમે સ્ત્રીઓનું સન્માન કરશો, તેમને આદર કર આપશો. તો ચાલો જાણીએ કે ધનુ રાશિ માટે કંઈક મોટી ઘટવા ઘટના બનવા જઈ રહી છે. વર્તમાનમાં તમે સૂર્યના પ્રભાવ હેઠળ તમારું જીવન જીવી રહ્યા છો અને એકત્રીસ ડિસેમ્બરના રોજ તમારી રાશિનો સ્વામી ગુરુ બ્રહ્માંડમાં પોતાની વક્રી ગતિને છોડીને માર્ગી થઈ જશે, તો તે તમારા જીવનમાંથી અનેક પ્રકારના બોજ ઉખાડીને ફેંકી દેશે.
જાન્યુઆરી મહિનો એટલો આનંદદાયક રહેશે કે તમને ખબર જ નહીં પડે કે દુઃખ અને તકલીફ શું હોય છે. મહિનાની શરૂઆતમાં જ કાર્યસ્થળ પર સંજોગો તમારી તમારા અનુકૂળ થવા લાગશે. આવી સ્થિતિમાં જો તમારું કોઈ કામ પેન્ડિંગ હોય અથવા અટવાયેલું હશે તો તે કામ પૂર્ણ થવાના યોગ બની રહ્યા છે. જો તમે જાન્યુઆરી મહિનામાં તમારા પ્રોજેક્ટ અથવા કામને નિર્ધારિત સમયમાં પૂર્ણ કરવાનો પ્રયાસ કરશો તો મને લાગે છે કે તમે ચોક્કસપણે કરી શકશો. જો તમે વ્યાપારિક બંધન, દેવા અથવા તો સ્વાસ્થ્ય સમસ્યાઓથી ઘેરાયેલા છો તો તમારી કુંડળીના બીજા ભાવમાં સ્થિત સૂર્ય તમને આ પરેશાનીઓમાંથી મુક્તિ અપાવશે. તમારી નોકરીની શોધને પૂર્ણ કરશે. આવનારી આફતોથી તમને દૂર લઈ જશે. મિત્રો, ગુરુ ક્યાં છે? તો તે તમારા પાંચમા ભાવમાં છે અને મંગળની જ રાશિમાં છે, એટલે કે તે યોગકારક બની રહ્યા છે. તેથી જેમના કામ થતાં થતાં રહી જતા હતા અથવા જેમના કામની ક્યાંક વાત ચાલી રહી હતી તો તે બાબતનો ઉકેલ આવશે. જો તમે કોઈ પ્રોજેક્ટ માટે મોટો ડીલ કરી રહ્યા છો તો ડીલ ફાઇનલ થશે. જો તમે જમીન, મકાન, મિલકત વગેરે સંબંધિત વાતચીત કરી રહ્યા છો તો વાતચીત સફળ થશે. તમે જોઈ શકશો કે લગ્ન અથવા પ્રેમ સંબંધિત બાબતોમાં જે પણ સમસ્યાઓ, મુશ્કેલીઓ અથવા નસીબના કારણે નિષ્ફળતા મળી રહી હતી અથવા તો કામ જ નહોતું થઈ રહ્યું, તો તમને આ ચિંતાઓમાંથી રાહત મળશે. અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ શુક્ર ગ્રહ તમારા દેહભાવમાં પ્રવેશ કરશે, મંગળ સાથે યુતિ કરશે, બુધ સાથે યુતિ કરશે, તો તે લક્ષ્મીનારાયણ યોગ બનાવશે. જો તમારે ક્યાંક પહોંચવું હોય, કોઈ ઉદ્દેશ્ય હાંસિલ કરવો હોય તો આ સમયે તે લક્ષ્ય પ્રાપ્ત થશે. નોકરીમાં તમને નવી જવાબદારીઓ નિભાવવાની તક મળશે. આનો અર્થ એ છે કે જાન્યુઆરીમાં જો તમે કેટલીક ચિંતાઓને, મૂંઝવણોને ઠોકર મારીને અવગણશો અને તમારા માર્ગ પર આગળ વધશો તો ભવિષ્ય ચોક્કસપણે તમારી આતુરતાથી રાહ જોઈ રહ્યું છે. જો તમે વેપારી છો તો તમે તમારા વ્યવસાયમાં તેની અસર જોશો. તમારા માલનું વેચાણ વધશે, વધુ ગ્રાહકો તમારી પાસે પહોંચશે, વધુ ખરીદી થશે, છૂટક વેપારમાં તેજી આવશે. જો કોઈ સ્પર્ધાત્મક પરીક્ષામાં અથવા તો શાળા કે કોલેજના ફંક્શનમાં તમે ભાગ લો છો તો ત્યાં તમારા પ્રદર્શનની પ્રશંસા થશે, તમે ચમકી શકશો, તમારું જીવન બદલાઈ જશે. જો તમે ઘણા વર્ષોથી જીવનમાં ઊંચાઈ ઉપર પહોંચવાનું સપનું જોઈ રહ્યા હતા અને કોઈ રસ્તો નહોતો મળી રહ્યો, તો તે રસ્તો જાન્યુઆરીમાં તમારી નજીક આવશે.
એટલે તકો ઉપલબ્ધ થશે. ઓફિસમાં તમને સિનિયર્સનો સહયોગ મળશે. નોકરીમાં સ્થાનાંતરણની સંભાવના રહેશે. ઓફિસ અને કાર્યસ્થળમાં વિરોધીઓ પણ તમારી સામે શાંત રહેશે. તેઓ ઈચ્છવા છતાં તમારી છબીને નુકસાન નહીં પહોંચાડી શકે, કારણ કે છઠ્ઠા ઘરનો સ્વામી શુક્ર બની રહ્યો છે. તેથી તે વિરોધીઓની ચાલને ઊંધી કરી નાખશે. એટલે કે જો તમે યોગ્ય નીતિ અને ઈરાદા સાથે આગળ વધશો અને ધર્મને તમારી સાથે રાખશો તો તમને ચોક્કસ સફળતા મળશે. તમારે સરકારી કામકાજ સમજદારીથી કરવા પડશે, કારણ કે અધિકારીઓ કેટલીક અડચણો ઊભી કરી શકે છે. પ્રેમની બાબતમાં ભાગ્ય તમારો સાથ આપશે. જો તમે ઈચ્છો છો કે તમારું પ્રિય પાત્ર તમારી નજીક આવે અને તે મિત્રતા કે સંબંધમાં ફેરવાઈ જાય, તો એ શક્યતા પણ ઊભી થશે, કારણ કે શુક્ર દેહભાવમાં છે અને તે જાતીય સુખથી વંચિત નથી રાખતા. તમારી ઉંમર ગમે તેટલી હોય, જાન્યુઆરીમાં પ્રેમ તમારાથી દૂર નહીં રહે. જાન્યુઆરીમાં બે વધુ બે ઘટના થશે. વિદ્યાર્થીઓને શિક્ષણ સંબંધિત કેટલાક વિશેષ લાભ મળશે. અભ્યાસ માટે સારી કોલેજમાં એડમિશનનો લાભ મળશે. તમે કોઈ વિદેશી સંસ્થામાં પ્રવેશ પણ મેળવી શકો છો. જો તમે પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓ સાથે જોડાયેલા છો તો તમને જાન્યુઆરીમાં વિદેશી કંપની તરફથી ઓફર પણ મળી શકે છે. એવું નથી કે તમારે ફક્ત ભારતમાં જ કામ કરવું પડે. એવું પણ શક્ય છે કે તમે કોઈ વિદેશી કંપનીમાં કામ કરતા હો અને તમને વિદેશમાં બોલાવવામાં આવે, એટલે કે સારા લાભ અને સારી સ્થિતિની સંભાવનાઓ બની રહી છે. જાન્યુઆરીમાં શું કરવા ઉપાય? તો કાગડાને ભોજન આપો. જેમના હાથ પગ કપાઈ ગયા છે અથવા તો ખોટ ખાપણવાળા વ્યક્તિઓ છે જે કામ કરવામાં અસમર્થ છે, તેમને કોઈ પણ પ્રકારથી મદદ કરો. જાન્યુઆરીમાં આગથી દૂર રહેવાનો પ્રયાસ કરો. બાળકોને ઇલેક્ટ્રોનિક વસ્તુઓથી દૂર રાખો. આક્રમક બનવાનું બંધ કરો, કારણ કે તે તમારા માટે હિતકારી નહીં રહે. ધનુ રાશિફળ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં બસ આટલું જ. ફરીથી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.